પાલનપુર નગરપાલિકાની આજે સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષના વિરોધ વચ્ચે શાસક પક્ષને બે ઠરાવો સ્થગિત કર્યા હતા. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા આજે પાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં બાંધકામ, ટાઉન પ્લાનિંગ સહિતની વિવિધ કમિટીઓની કાર્યવાહીને બહાલી આપવામાં ઠરાવો સામે વિપક્ષે ભારે હોબાળો મચાવી વિરોધ જતાવ્યો હતો. જેમાં ચીફ ઓફિસર માટે ખરીદાયેલી નવીન ગાડી અને ડેરી રોડ પર નવનિર્મિત સોસાયટીમાં ટીપી કમિટીનો રોડ સાંકડો કરવાના વિવાદિત ઠરાવોને વિપક્ષના વિરોધ વચ્ચે સ્થગિત કરાયા હતા.
અને આ જનરલ બોર્ડના અંદર વિવિધ સમિતિઓના અંદર પણ ઘણા બધા ઠરાવો થયેલા હતા. પાલનપુર નગરને સ્વચ્છતા માટેનો સેનિટેશનની વાત હોય કે બાંધકામના અંદર માનસરોવર હોય અથવા તો વિવિધ રસ્તાઓ માટે, શહેરના અંદરના વિવિધ રસ્તાઓ માટેની વાત હોય, તો આજે જનરલ બોર્ડના અંદર આ બધા જ વિવિધ સમિતિના ઠરાવોને બહાલી આપવામાં આવેલી છે.
કે રીતે ચીફ ઓફિસરની ગાડીના ઠરાવનું અને ટીપી કમિટીના ઠરાવનું વિપક્ષે વાત કરે છે, શું છે એમાં?
અને અત્યારમાં તો કાયદાની જોગવાઈ મુજબ આપણે એને બંધ રાખવામાં આવ્યો છે, એને સ્થગિત રાખવામાં આવેલો છે અને નિયમો અનુસાર જે હશે એ આગળ એમાં નિર્ણય લેવામાં આવશે.
આજની સાધારણ સભામાં ચર્ચા કર્યા વિના બોર્ડ પૂર્ણ કરાતા વિપક્ષે પાલિકા પ્રમુખ સહિત ચીફ ઓફિસરનો પણ ઉધડો લીધો હતો.